અમે ભુજ છેક માતાના મઢે જઈને આવ્યા છીએ, પણ આવડો મોટો કેમ્પ અમે ક્યાંય નથી જોયો.
અને રોજના સવારમાં નાસ્તામાં ચારસોથી પાંચસો જણા નાસ્તો લે છે. અત્યારે ચારસો બેડ છે.
હા, આ તો ફૂલ થઈ ગયા છે.
આ ચારસો બેડ ફૂલ છે અત્યારે.
મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ શિવ સેવક યુવા ગ્રુપ પાસે, કે તમે જોઈ શકો છો અમે ભુજ છેક માતાના મઢે જઈને આવ્યા છીએ, પણ આવડો મોટો કેમ્પ અમે ક્યાંય નથી જોયો. તો આ કેમ્પ કઈ રીતે ચાલે છે અને શું શું સુવિધા છે એના વિશે વાત કરીશું. શું નામ ભાઈ તમારું?
જયેશભાઈ.
આપણે આ કેમ્પમાં કેટલા રોજ માણસો ભોજન કરે છે, કેટલા માણસો સૂવે છે, રોજના કેટલા માણસો અહીંયા આવે છે અને ક્યારથી આ કેમ્પની શરૂઆત થઈ?
આ કેમ્પની શરૂઆત અમે આઠ વર્ષ પહેલાં કરેલી છે, ત્યારથી કન્ટિન્યુ ચાલે છે.
હા હા
અને રોજના સવારમાં નાસ્તામાં ચારસોથી પાંચસો જણા નાસ્તો લે છે. બપોરે પાંચસોથી સાતસો માણસો જમે છે અને સાંજે પણ પાંચસોથી સાતસોનું માણસો જમવામાં જમતા હોય.
હા, માણસો જમતા હશે. તમારું ગ્રુપ કેટલા લોકોનું છે?
અમારું ગ્રુપ પાંત્રીસ જણાનું છે.
બરાબર. આ પાછળ અંદાજે આ તમે કેટલા ખાટલા રાખ્યા છે તમને ખબર તો હોય છે ને, કેટલા જણા છે?
અત્યારે ચારસો બેડ છે.
હા, આ તો ફૂલ થઈ ગયા છે.
આ ચારસો બેડ ફૂલ છે અત્યારે.
બરાબર ને?
હમ
એટલે આટલું રોજ અહીંયા રોજ માણસો, આ લોકો તો સવાર વહી જશે ને?
હા, આ આ લોકો સવારે ચાર વાગે ઉઠીને ચાલતા થઈ જાય. સવારમાં એને નાસ્તાની વ્યવસ્થા હોય, સવારે ગરમા ગરમ થેપલા સાથે દહીં, મગ બધું હોય છે.
હા, તો તો આ વરી આ લોકો વહી જશે, વરી બીજા ચારસો આવશે.
સવારે પાછા બીજા આવી જાય.
વાહ રે વાહ. આ તમે આ કઈ કોલી બાજુ મને કઈક જણાવતા હતા કે આ બધું છે, એના વિશે કયો જોઈ.
કોઈને પગમાં દુખાવો થતો હોય તો માલિશ માટેની સુવિધા રાખી છે. બાજુમાં મેડિકલ કેમ્પ છે, એની બાજુમાં અમે ઠંડા માટે આઈસ્ક્રીમ, કેન્ડી અને ડૉક્ટરની ટીમ અને લોકલ માળિયા પોલીસ, મોરબી પોલીસની પણ સારો સાથ સહકાર મળે છે.
હા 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 હા, એટલે જે હાલીને જતા હોય એને એ ટુ ઝેડ વસ્તુ, કાંઈ તકલીફ ન પડવી જોઈએ નહીં?
તમામ સુવિધા, કાંઈ પણ જરાય કોઈ પણ જાતની તકલીફ નહીં.
વાહ રે વાહ. તો મિત્રો તમે જોઈ શકો છો કે ભાઈ આવી પણ ઘણી બધી જગ્યાએ સેવા ચાલતી હોય છે. તો બોલો આશાપુરા માત કી જય.